હેલો, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? બધા મજામાં જ હશો? તો તમારું ફરી બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી, જય માં મેલડી. તો આજે આપણે જવાનું છે રામા મંડળ રમવા લીલીવાવ. તો કન્ટિન્યુ આપણે વ્લોગમાં જોડાઈ રહેજો અને તો ચાલો આપણે જઈએ હવે લીલીવાવ. તો જો મિત્રો, હું અને બિપિનભાઈ પોતપોતાનો સામાન લઈ અને મંદિર તરફ જવા નીકળી ગયા છીએ અને અમે મંદિરે જઈએ છીએ. હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને તો પહેલાં આપણે રામદેવ પીરના દર્શન કરી લઈએ. અને હાલો, તમને પણ દર્શન કરાવી દો રામદેવ પીરના. જો બિપિનભાઈ દર્શન કરે છે, પછી હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો હાલો, કરી લો રામદેવ પીરના દર્શન. તો જો બધા રામા મંડળના બધા મિત્રો આવી ગયા છે અને બધા ભેગા થઈ ગયા છીએ. તો હમણાં પછી અહીંથી આપણે નીકળી જઈએ ધીરે ધીરે અને બધો સામાન છે એ ગાડીમાં રાખી દઈએ અને પછી નીકળીએ. જય જય. સર્વ દેવોની જય બોલાવી અને અમે તરસરામાંથી નીકળી ગયા છીએ લીલીવાઈ જવા તરફ. તો જુઓ, ધીરે ધીરે અમે નીકળી ગયા છીએ. જો બધા મિત્રો ભજન મંડળીની તૈયારી કરે છે અને હમણાં ભજન ગાવાનું શરૂ કરશે. કોને કોને પડસા પૂરા કે મોરલી મુગટવાળા. તો આ રીતે બધા ભજન ગાતા હતા અને ધીરે ધીરે અમે નીકળી ગયા છીએ લીલીવાઈ તરફ. તો હમણાં જ આપણે પહોંચી જશું લીલીવાઈ અને આ રીતે અમારા ભજન શરૂ જ રહેશે. તો આ છે જુઓ લીલીવાઈનો ગેટ અને આપણે લીલીવાઈ પહોંચી ગયા છીએ અને ધીરે ધીરે લીલીવાઈમાં એન્ટર થઈ જઈએ. તો આ રીતે આપણા ભજન તો શરૂ જ રહેશે અને જો આપણે લીલીવાઈમાં એન્ટર થઈ ગયા છીએ અને ભજન પાછળ શરૂ છે અને હું કહું થોડાક હું પણ બ્લોગ ઉતારી લઉં. જો લીલીવાઈમાં પહોંચી ગયા છીએ અને બધા મિત્રો નીચે ઉતરી ગયા છે અને સામે ઘરવાળા આપણું સામૈયું કરવા આવી ગયા છે અને જો એ રીતે આવી ગયા છે સામૈયું કરવા અને હમણાં આપણું સામૈયું કરી લેશે અને પછી જવાનું છે આપણે એના ઘરે. તો સામૈયું આ રીતે જો રામદેવ પીર બાપાને બધાને ફૂલડે વધાવી લીધા છે, ચાંદલા તિલકને એવું કરી દીધું છે અને જો અમે બધા પાછળ ઊભા છીએ અને પછી હવે નીકળવાનું છે એના ઘરે. તમે કોને કોને પડચા પૂરા કે મોરલા મુંગટવાળા. તો ઘરે આવીને પાછા રામદેવ પીર બાપાના ગીત અને ભજન ગાવાનું શરૂ કરી દીધું છે અને આપણે પણ થોડા ગીત અને ભજન ગાઈ લઈએ, પછી જવાનું છે ફરાળ કરવા. પડચો રાયને પૂરો પિતા યજમલ રાયને પૂરો રે.
તો બધા જ રામા મંડળના સભ્યો અમે પગી ગયા છીએ ફરાળ કરવા. અને જો તમે બધા ફરાળ કરી રહ્યા છે, કેમ કે આખો દિવસનો અપાર રહેલા હોય છે એટલે બધા મિત્રો ફરાળ કરી રહ્યા છે. તો હાલો હું પણ કરી લઉં ફરાળ. તમારે કરવો હોય તો આવી જાઓ, તમે અપાર રહેલા હોય તો આવી જાઓ ફરાળ કરવા, નહીંતર હું કરી લઉં હવે ફરાળ. ફરાળ બરાળ કરી લીધો છે, હવે બધા જાઓ ને તૈયાર થવા. નયન ફરાળ કરી લીધો કે? હા એમ. બધા મિત્રો પોતા પોતાના સેટઅપમાં બધા તૈયાર થઈ રહ્યા હતા અને આપણે હજી થોડીક વાર હતી એટલે આપણે હમણાં તૈયાર નથી થવાનું. થોડીક વાર બધા મિત્રોને તૈયાર થવામાં મદદ કરીએ અને પછી આપણે તૈયાર થઈએ. તો આ રીતે જો નયનભાઈ બધાને તૈયાર કરી રહ્યા હતા, મેકઅપ કરી દે છે અને ચાંદલા અને તિલકને એવું કરી દે છે. આપણે પણ નયનભાઈ પાસે તૈયાર થવાનું છે, તો થોડીક વાર રહી અને નયનભાઈ પાસે તૈયાર થવા. બિપિન કે મને પણ બ્લોગમાં લઈ લે, તો બિપિને કરી દીધા બ્લોગને સીતારામ. તો જો બાર ટેજ પાસે આ રીતે રામદેવ પીર બાપાનો પાઠ ને એવું બધું મુકાઈ ગયું છે અને આ રીતે બહાર તૈયારી ચાલી રહી છે. અંદર પોતપોતાની રીતે બધા તૈયાર થઈ રહ્યા છે. થોડીક વારમાં હમણાં આપણું આખ્યાન શરૂ થવાનું છે. તો બધા મિત્રો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે પણ તૈયાર થવા ફાઇનલી બેસી ગયા છીએ. નયનભાઈને કહી દઈએ કે જો હવે બધાને તૈયાર કરી દીધા એ રીતે મને પણ તૈયાર કરી દે. આપણે એટલો બધો કંઈ મેકઅપ કરવાની જરૂર છે નહીં, થોડોક થોડોક મેકઅપ કરાવી લઈએ અને આપણે પણ બાબલા જેવા તૈયાર થઈ જાય. જો ધરુ પણ મારી પડખે બેઠો છે, જો બાબલા જેવો લાગે કે નહીં તૈયાર થયેલો. તો મેં કીધું હાલો નયનભાઈ મને પણ થોડોક તૈયાર કરી દે. બાકી બધા મિત્રો તૈયાર થઈ ગયા છે. નયનભાઈ આપણને કરવા લાગી ગયા છે મેકઅપ. થોડોક થોડોક મેકઅપ કરાવી લઈએ અને બાબલા જેવા તૈયાર થઈ જઈએ. તો નયનભાઈ જો આ રીતે આપણને મેકઅપ કરી રહ્યા છે અને બાબલા જેવા તૈયાર કરી દે હમણાં આપણને નયનભાઈ. તો મેકઅપ કરીને બધા મિત્રોને તૈયાર કરવા લાગ્યો અને આપણે હજી વાર હતી એટલે બધા મિત્રોને તૈયાર કરવા લાગી ગયો અને તૈયાર કરી દીધા બધાને. જો તમે રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે એ. તો નયન પાસે તો મેકઅપ કરાવી લીધો છે અને આ રીતે હું તૈયાર થઈ ગયો છું. બાકી બધા જો તૈયાર થઈ રહ્યા છે પોતપોતાની રીતે અને જો હજી અહીંયા તો મેકઅપનું કામ શરૂ જ છે અને આ રીતે બધા તૈયાર થઈ રહ્યા છે. બિપિનભાઈને કોઈ મેકઅપ કરી દીધો નહીં, હાથે મેકઅપ કરે છે. મેં કીધું હાલ હું પણ થોડોક આમ તો મેકઅપ કરી લઉં, કેમ કે નયનભાઈ જેવો તેવો કરી દીધો છે ને થોડોક હું પણ કરી લઉં. જો બિપિનભાઈ આ રીતે તૈયાર થઈ રહ્યા છે, એ તો પોતાની હાથે જ તે મેકઅપ લગાવી રહ્યો. તો જો હું ને ધ્રુવ બે થઈ ગયા એકદમ ફાઇનલી તૈયાર. જો આમ લાઇક સબસ્ક્રાઈબ કરવાનું કહે છે તો બધા લાઇક સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી અજમલ રાજા પોતાના સેટઅપમાં તૈયાર થઈ ગયા છે અને માતાજી પણ તૈયાર થઈ રહ્યા છે અને બાકી બધા મિત્રો આ રીતે તૈયાર થઈ રહ્યા છે. નયનભાઈ બધાને ટીલા કરી દે છે. આપણે ટીલા કરાવવાનું બાકી હતું તો નયનભાઈને આપણે કહી દીધું કે ભાઈ નયનભાઈ આના પછી આપણો વારો છે. તો નયનભાઈ કીધું કે કાંઈ વાંધો નહીં, હું તમને હમણાં કરી દઉં. તમે જોઈ શકો છો આ રીતનો આપણો થોડોક લુક છે. બાકી ટીલા કરવાના હજી બાકી છે અને આ રીતનો આપણો લુક આપણે થઈ ગયા તૈયાર અને જવાનું છે હમણાં આપણે આપણું પાત્ર ભજવવા. તૈયાર થઈ ગયો છું, પ્રધાન પણ તૈયાર થઈ ગયા છે અને જો બિપિનભાઈ પણ તૈયાર થઈને બેઠા છે. બાકી બધા મિત્રો તો તૈયાર થઈ રહ્યા છે. પાછળ જો નયન તો હજી તૈયાર થાય છે અને બાકી બધા મિત્રો તૈયાર થઈ ગયા છે. તો જો તમે જોઈ શકો છો અજમલ રાજા પણ અહીંયા તૈયાર થઈને બેઠા છે અને થોડીક વારમાં આપણું રામા મંડળ શરૂ થવાનું. તો આપણે પહેલું પાત્ર ખેડૂતભાઈનું ભજવવાનું હતું, તો આપણે આપણા સેટઅપમાં તૈયાર થઈ ગયા છીએ અને ખેડૂતભાઈના કપડાં પહેરી લીધા છે અને આપણે જોડે આવવાના છે નયનભાઈ. તૈયાર થઈ ગયો છું અને નયન તો જો હજી પાછળ તૈયાર થાય જ છે અને હમણાં એ પણ તૈયાર થઈ જાય અને બે ભાઈ જઈએ પછી પાત્ર. તો જો મિત્રો હું અને નયન અમારા સેટઅપમાં તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે ખેડૂતભાઈનું પાત્ર ભજવવા. તો હું નયનભાઈ ફાઇનલી તૈયાર થઈ ગયા છે. જો નયનભાઈ પણ તૈયાર થઈ ગયા છે. નયન કે હાલ મારા ગાલે ટીલા છે, તારા ગાલે ટીલા નથી, તો હું તને ટીલા કરી દઉં. અને મારી જેમ સેમ ટુ સેમ બે કપડાં મેચિંગ અને ટીલા બીલા બધું કરીને અમે ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે આપણે પાત્ર ભજવવા.
તમે રે રાણી રાધિકા દે દે મોરલિયા તુમે. જાવજો રે રાજ.
તો આપણે ખેડૂત ભાઈનું પાત્ર ભજવીને આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે રબારીનું પાત્ર ભજવવા. તો આમાં જવાનું છે મારે અને બિપિનને. તો પાછો હું બીજા કપડાં પહેરી અને તૈયાર થઈ ગયો છું રબારીના સેટઅપમાં. તો રબારી હવે બની જઈએ આપણે અને પાછું આપણે રબારીનું પાત્ર કરવા જવાનું છે. તો જો ફાઇનલી રબારીનો લુક કંઈક આ રીતના છે અને આ રીતના હું રબારીના લુકમાં તૈયાર થઈ ગયો છું અને હવે આપણે જવાનું છે રબારી.
નારાયણ મેલ વીરા મારા મોટો ભાઈ બોલાવે નાના ભાઈ આવે. આજ રૂપાભાઈ બોલાવે રતનભાઈ આવ્યા રે.
પરણેલા શું હોય?
ડખો બખો કયો છે, બીજું શું હોય?
ડખો થાય.
અમારે સમાધાન કરવા દેવાનું હોય.
હા, હું છું હું તને રેણ દઈ તો.
હું છું. કેમ?
તો રબારીનું પાત્ર આપણે કંઈક આ રીતના ભજવી નાખ્યું છે અને ફરીથી આપણે તૈયાર થઈ ગયા છીએ પટિયા રાજાના પ્રધાનમાં અને પ્રતાપ આ રીતના તૈયાર થઈ રહ્યા છે અને આપણે પ્રધાનનું પાત્ર પહેરી લીધું છે. હવે આપણે જવાનું છે પટિયા રાજાના પ્રધાનનું પાત્ર ભજવવા અને થોડીક કોમેડી કરવાની છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, હમણાં તમને બતાવું કઈ રીતના કોમેડી કરીએ છીએ.
નોકરી કરતા એવું થોડું હોય. અહીંયા દુબા જો ને અહીંયા દુબો, નોકરી જ કરવાની.
એવું છે?
હા.
તો આ કયું રાજ છે?
હવે એ ખબર તો ના, નવો નવો મુકાણો.
એવું છે?
હા.
તો પૂછ્યો તમારા મહારાજને.
થોડોક માહોલ તો ગરમ છે, હાલો ને પૂછતા હોઉં.
પૂછતા હો.
બાપુ, હા.
અરે પ્રધાનજી,
ધીમે ધીમે બાપુ, આ કયું નગર છે ને કયા રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી,
બાપુ.
અરે પધારો ગુરુદેવ, પધારો. અરે આપ ક્યાંથી આવી રહ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે હા, પોકરણગઢથી આવું છું. રાજા અજમલનો ગોર છું. તેમની દીકરી કોણ છે?
આજ પ્રધાન બોલાવે પ્રતાપ્યા.
ફાઇનલી મિત્રો, આપણે ત્રણ પાત્ર હતા, ત્રણ પાત્ર પૂરા થઈ ગયા છે. અહીંયા રામદેવ વિરમદેવ તૈયાર થઈ રહ્યા છે અને જો આપણા પાત્ર બધા પૂરા થઈ ગયા છે. અને હવે તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, હમણાં તમને રામદેવ વિરમદેવ પીરનો જન્મનું બતાવી દઉં છું. અને અહીંયા આપણા પાત્ર ફાઇનલી બધા પૂરા થઈ ગયા છે. હવે આપણે રામદેવ પીર અને વિરમદેવ પીરના જન્મમાં જોવા જવાનું છે.
ખમા ખમા રામદેવ ખમા વિરમદેવ ખમા ખમા એના ભાલા ને તીર અજમલ ઘર પીર અવતાર ધર્યો ખમા રોજાના રામદેવ પીર. રામદેવ સુદમે વીરમદેવ સુરે જમે એના ભાલા ને તીર અજમલ ઘર પીર અવતાર ધર્યો ખમા રણુજાના રામદેવ પીર.
ફાઇનલી મિત્રો, આપણું રામા મંડળ અહીંયા પૂરું થઈ ગયું છે અને બધે પોતપોતાનો સામાન પેક કરી લીધો છે અને મેં પણ મારો સામાન પેક કરી લીધો છે. છેલ્લે આપણે રામદેવ પીરની આરતી ઉતારી અને અહીંયાથી આપણે રજા લેવાની છે. જો આ રીતના સામાન પેક કરી લીધો, બીપીને પણ એનો સામાન પેક કરી લીધો. હાલો તો જઈએ આપણે આરતી ઉતારવા. આપણે આરતી ઉતારીને આવી ગયા છે અને બધો સામાન પેક કર્યો હતો તે આપણા બોલેરામાં પાછો મૂકી દેવાનો છે. બોલેરામાં મૂકી અને હવે આપણે અહીંયાથી રજા લેવાની છે રામા મંડળમાંથી અને નીકળી જવાનું છે આપણા ઘર તરફ. તો બધા મિત્રો આ રીતે સામાન અંદર મૂકી રહ્યા છે. વિશાલભાઈ કે મને પણ વ્લોગમાં લઈ લો. વિશાલભાઈ વ્લોગને કરી દીધા રામ રામ. અને આ રીતના બધો સામાન મુકાઈ રહ્યો છે અને હવે હમણાં આપણે થોડીક વારમાંથી અહીંયા નીકળી જવાનું છે તરસરા તરફ. તો ફાઇનલી બધો સામાન આપણા બોલેરામાં મુકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો બહાર જે આપણે ટેજ હતું એમાં સાઉન્ડવાળા હતા એ મિત્રોએ પણ એનો સામાન પોતપોતાનો હંકેલી લીધો છે અને બધે પોતપોતાની રીતે બધાનો સામાન હંકેલી લીધો છે. અને હવે આપણે અહીંયાથી હમણાં નીકળવાનું છે, બધા સભ્યો આવી જાય અને થોડીક જ વારમાં. હવે મિત્રો આપણે બોલેરામાં બેસી ગયા છીએ અને થોડાક સભ્યો આવવાના બાકી છે, એ સભ્યો આવી જાય એટલે પછી આપણે હમણાં નીકળી જવાનું છે. જો અમે અહીંયાની વાટે ઊભા છીએ, બાકી બધા સભ્યો હળવું હળવું આવે છે અને બોલેરામાં બેસી જાય પછી આપણે નીકળી જવાનું છે આપણે તરસરા તરફ. અને બધા મિત્રો આવી જાય એટલે હવે આપણે હળવું હળવું કરતા નીકળી જવાનું છે તરસરા તરફ. એ મિત્રો પણ હમણાં થોડીક વારમાં આવી જશે અને પછી આપણે નીકળીએ હવે આપણા ઘર તરફ. તો જો આ રીતના બધા એની વાટે ઊભા છે અને લોકો આવી જાય પછી બોલેરાએ ધીરે ધીરે હાલવાનું શરૂ કરી દીધું છે અને આપણે નીકળી ગયા છીએ લીલીવાઈ ટુ તરસરા. હવે આપણે જવાનું છે તરસરા, કેમ કે રામા મંડળ આપણું પૂરું થઈ ગયું છે. અહીંયા બધા મિત્રો આપણા બોલેરામાં આવી ગયા છે અને હવે આપણે નીકળી જઈએ ઘર તરફ. અશોકભાઈ પણ આપણા વ્લોગમાં થોડુંક ગીત બીત ગાઈ નાખ્યું છે અને એને પણ વ્લોગમાં આપણે લઈ લીધા છે. અને હવે આપણો કન્ટિન્યુ તમે વ્લોગમાં જોડાઈ રહો. હવે આપણે જવાનું છે આપણા ઘરે. લીલીવાઈને આપી દીધી છે હવે આપણે રજા.
લીલીભાઈને બાય બાય કરી દીધા. ભાઈને આપણે કરી દીધા છે બાય બાય. અને બિપિનભાઈ કે હું પણ લીલીભાઈને કહી દઉં ટાટા. બિપિનભાઈ પણ લીલીભાઈને કરી દીધા છે ટાટા. અને હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. તો તમે જોઈ શકો છો બોલેરોમાં બધા જ મિત્રો બેસી ગયા છે અને લીલીભાઈને કરી દીધા બાય બાય. અને હવે ધીરે ધીરે આપણે નીકળી જઈએ આપણા ઘર તરફ. આહા, ન્યૂ કલાકાર છે અમારો ભાઈ સિંગર, સપોર્ટ બપોર્ટ કરજો બધા થોડો ઘણો. આ છે અશોકભાઈ જેઠવા. કેમ રો ભાઈ તમારો સફર?
સફર એમાં કાંઈ ઘટે નહીં મારો ભાઈ.
મજા આવી ગઈ?
અરે મોજે દરિયા, આખ્યાન રમવાની બહુ મજા આવી છે. આખી રાત અમારે બહુ મજા આવી છે મિત્રો. એટલું જ નીકળ્યા તેવો ના.
તો આ બધો જ સામાન મંદિરે પાછો મૂકી દીધો છે અને રામદેવ પીરના આપણે દર્શન કરી અને હવે પાછો આપણે નીકળી જઈએ આપણા ઘર તરફ. રામાપીરના દર્શન કરી અને હવે આપણે નીકળીએ આપણા ઘર તરફ. હાલો તો હવે અહીંયાથી મંદિરેથી રજા લઈએ. તો હું મારો સામાન લઈ અને નીકળી ગયો ઘર તરફ. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ. તમને અમારો વ્લોગ જોવાની મજા આવી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.